Kutch જિલ્લામાં શિક્ષકોની ઘટ મુદ્દે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુન્દ્રાના આશાપુરા મંદિર ખાતેથી ભુજની કલેક્ટર કચેરી સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આજે સવારે ભુજ ખાતે પહોંચી આવી હતી અને ટ્રસ્ટના હોદ્દેદારો અને વાલીઓએ શિક્ષકોની ઘટ મુદ્દે રજૂઆત કરી હતી. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ મુન્દ્રા દ્વારા જિલ્લાના શિક્ષણ વિભાગને પત્ર લખી Kutch જિલ્લાની શાળાઓમાં ખાલી જગ્યાઓને તાત્કાલિક ભરવા તેમજ શિક્ષક કાયમી કરવા માંગ કરવામાં આવી છે. પત્રમાં જણાવાયું છે કે જિલ્લા પંચાયત, એસએમસી, સ્થાનિક સંસ્થાઓ અને આગેવાનોના અનેક પ્રતિનિધિઓ દ્વારા વારંવાર રજૂઆત છતાં Kutch જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં મોટી સંખ્યામાં ખાલી જગ્યાઓ છે, જેના કારણે શિક્ષણ કાર્ય અસરગ્રસ્ત થયું છે. હાલમાં 35થી 40% જેટલા શિક્ષકોનો અભાવ છે, જેના કારણે બાળકોના અભ્યાસ પર ગંભીર અસર પડી રહી છે. ટ્રસ્ટે રજૂઆતમાં જણાવ્યું છે કે શિક્ષકની ખાલી જગ્યાઓ તેમજ કાયમી ભરતી અંગે સરકારની વિવિધ યોજનાઓ હોવા છતાં નિમણૂક પ્રક્રિયા ધીમી છે.
ખાસ કરીને આજની રજૂઆત એવી છે કે કચ્છની અંદર વર્ષોથી શિક્ષકોની ઘટનો પ્રશ્ન ચાલી રહ્યો છે. કોઈ આજકાલનો પ્રશ્ન નથી, વર્ષોથી, અને એ બાબતે સરકાર ગંભીર નથી. છેલ્લે 4100 શિક્ષકોની સ્પેશિયલ ભરતીની જાહેરાત Kutch માટે કરી, મોટી મોટી જાહેરાતો કરી કે અમે સ્પેશિયલ ભરતી કરશું, આમ કરશું, તેમ કરશું, હવે કચ્છને શિક્ષકોની અછત નહીં રહે. મુખ્યમંત્રીનું સન્માન કરવા અહીંયાના જે ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ જઈને કર્યું અને ઘણા બધા પ્રચાર પ્રસાર કર્યા, ક્રેડિટ લેવાનો પ્રયત્ન કર્યો. આજે પરિસ્થિતિ એ છે કે 4100માંથી જે 1થી 5ની 2500 શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ છે, 1012 યા 1100ની આજુબાજુ શિક્ષકો Kutch માટે પસંદ થયા છે. એ સ્થળ ઉપર પહોંચતા પહોંચતા લગભગ 800 માંડ બચશે. એની સામે 1100 એટલા એવા શિક્ષકો છે જે જિલ્લા ફેરની બદલીના હુકમો લઈને હાથમાં બેઠા છે. આમની નિમણૂક શરૂ થશે, બીજા શિક્ષકોની જગ્યા ખાલી થશે, એટલે કચ્છની જે અત્યારે ઘટ છે એ ઘટમાં વધારો થશે. બીજી 6થી 8ની ભરતી પ્રક્રિયાનો કોઈ અતોપતો નથી. એટલે એ બાબતે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ, આ લોલીપોપ જે કચ્છને આપીને છેતરવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે એ યોગ્ય નથી. Kutch માટે કાયમી શિક્ષકોની ભરતી કરી નિવારણ લાવો. અમને વિદ્યા સહાયક જોઈએ છે, જ્ઞાન સહાયક નથી જોઈતા. વચગાળાની વ્યવસ્થા અમને નથી જોઈતી, કાયમી નિવારણ જોઈએ છે. અને જો યોગ્ય કરવામાં નહીં આવે તો જે કચ્છને લૂંટનો જિલ્લો સમજીને સરકાર લૂંટી રહી છે, કચ્છની જેટલી પણ કચ્છના પ્રજાની જેટલી સંપત્તિ છે, કચ્છના લોકોની સંપત્તિ છે, કચ્છનો ટોટલ જેટલો ભૂભાગ છે, જેટલી જમીન છે, એમાંથી 40% આજુબાજુ તો આ લોકોએ ઉદ્યોગપતિઓને વેચી દીધી છે. કચ્છનો જેટલો પણ મિનરલ્સ છે એ મિનરલ્સ આ લોકો ઉદ્યોગપતિઓને મોટા પાયે વેચી દીધો છે અને વેચી રહ્યા છે.
કચ્છમાંથી વાર્ષિક 1 લાખ કરોડ રૂપિયા રેવન્યુ જનરેટ કરે છે, આવક લે છે સરકાર, સામે શિક્ષકો પણ નથી આપતા. એટલે જનજાગૃતિ અમે લાવશું, લોકોને જગાવશું. કાલ આ ઘણી વખતની રજૂઆત છે, 2-3 વખત તો હું કલેક્ટર કચેરીએ પણ રજૂઆત કરેલ છે ને અલગ અલગ ઘણા બધા કાર્યક્રમો આપવા છતાં જો કચ્છને શિક્ષકો ન આપતા હોય તો એ બાબતે અમે ચક્કાજામ કરાવ્યો હતો મોખાટોલ મધ્યે, અને ત્યારબાદ અટકાયત બાદ જ્યારે અમને મુક્ત કરવામાં આવ્યું ત્યારબાદ અમે પગપાળા યાત્રા કરીને અહીંયા સુધી પહોંચ્યા છીએ. એ બધા ટેટ ટાટના ઉમેદવારો છે, ઘણા બધા જિલ્લામાંથી આવ્યા છે, અમારી લડતને સમર્થન કરવા આવ્યા છે કે ભાઈ કચ્છને પૂરા શિક્ષકો મળવા જોઈએ. એમની સાથે પણ અન્યાય થઈ રહ્યો છે, કારણ કે 15 વર્ષની અંદર માત્ર 7,000 શિક્ષકોની ભરતી થઈ છે. એવો કોઈ નથી. જનરલનું જે મેરિટ કચ્છની અંદર થયું છે એ 51થી 52 ટકાએ થયું છે અને આ લોકો જે આવેલા છે સમર્થન કરવા એમનું મેરિટ 66થી 67% છે અને એ રહી ગયા છે એ સરકારની ગુનાહિત બેદરકારીના કારણે. જો ભરતી પ્રક્રિયા દર વર્ષે નિયમ પ્રમાણે થતી હોય, 21,000ની ઘટ ન રહેતી હોય તો આ બધા શિક્ષક તરીકે જોડાઈ ગયા હોય અત્યાર સુધી. કોઈ બેરોજગાર આ આમનું પોતાનું જે જીવન છે એ સમર્પિત કરી નાખ્યું છે. 30-30 વર્ષ સુધી જેમના વાલીઓ એને પોતે મહેનત કરીને અહીંયા સુધી પહોંચ્યા છે, એ સરકારની ગુનાહિત બેદરકારી છે કે સમય પર ભરતી પ્રક્રિયા નથી કરતી, એના કારણે આ રહી ગયા છે. કોની મનસા છે કે કચ્છને લૂંટવો અને પ્રાઇવેટ તરફ ધકેલવો, કારણ કે જો સરકારી શાળાઓ ચલાવવા માટે ઘણો બધો ખર્ચ થતો હોય છે, મોટો ફંડ આપવો પડતો હોય છે સરકારને. સામે જો પ્રાઇવેટ સ્કૂલો ચાલુ થાય તો એનામાંથી જે સત્તામાં બેઠેલી પાર્ટી છે એને પાર્ટી ફંડ રૂપે નાણાં મળે, એ સીધી વાત છે. 100% હું માનું છું કે kutch છે એ જમીનો વેચી ઉદ્યોગપતિઓને આપી, લાણી કરી, મિનરલ્સ આપી અને ઔદ્યોગિક ક્ષેત્ર બનાવવામાં આવ્યું છે. જો કચ્છનો બાળક ભણશે તો શિક્ષિત થશે અને પ્રશ્ન પૂછશે કે ભાઈ કેમ તમે કચ્છને લૂંટો છો, પ્રશ્ન પૂછશે. અને જો ભણશે નહીં તો એ જ ઇન્ડસ્ટ્રીઝ માટે મજૂર તરીકે તૈયાર થશે, એટલે મજૂરો તરીકે તૈયાર કરી રહ્યા છે એવું મને લાગે છે.
મારું નામ રૂપલ પ્રજાપતિ છે. હું ટેટ 1 પાસ ઉમેદવાર છું અને અમે ગઈકાલે એક મોખા ટોલ નાકા ખાતે વિરોધ નોંધાવ્યો હતો અને એ વિરોધ એ મુદ્દે હતો કે કચ્છના બાળકોને શિક્ષણ પ્રાપ્ત નથી થઈ રહ્યું, જે ઉચ્ચ ગુણવત્તાવાળું પ્રાપ્ત થવું જોઈએ એ અને એ કચ્છની અંદર તો શિક્ષકોની ઘટ છે અને તો પછી કચ્છના બાળકોને શિક્ષકો ક્યાંથી પ્રાપ્ત થવાના હતા? અમે એવું વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છીએ કે અમે ત્યાંથી પદયાત્રા કરી, મોખા ટોલનાકા ખાતેથી પદયાત્રા કરી અને પછી અમે કેરા ખાતે આવ્યા અને ત્યાં અમે રાત્રવાસો કર્યો અને ત્યાંથી અમે આવ્યા છીએ અહીંયા કલેક્ટર કચેરી શ્રી, અહીંયા કલેક્ટર શ્રીને આવેદન આપવા માટે. અને જ્યાં સુધી અમારી માંગ છે એ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અમારું વિરોધ પ્રદર્શન નોંધાવતા રહીશું અને જ્યાં પણ વિરોધ પ્રદર્શન થશે ત્યાં અમે અમારી હાજરી આપીશું. અને સામે ઉમેદવારો બેઠા છીએ, બેરોજગાર છે અને ઉચ્ચ ગુણવત્તા ધરાવે છે, છતાં પણ એમને જે અન્યાય થઈ રહ્યો છે એના માટે અમે વિરોધ કરી રહ્યા છીએ. અને સામે કચ્છને પણ અન્યાય થઈ રહ્યો છે, તો તે kutch અને ઉમેદવારો બંનેને ન્યાય મળે આ માટે મારી સરકારશ્રીને એક માંગ છે જે જલ્દીમાં જલ્દી પૂરી કરવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે. અહીંયા કચ્છમાં તો જે શિક્ષકો મળશે એ બધા શિક્ષકો ઉચ્ચ મેરિટવાળા જ મળશે અને કચ્છને ઉચ્ચ ગુણવત્તા લાયક શિક્ષકો જ પ્રાપ્ત થવાના છે, કારણ કે નીચા મેરિટવાળા તો લગભગ મોટા ભાગે આવી ગયા છે. જે પહેલી ભરતી થઈ એમાં એમની ઉમેદવારી લગભગ આવી ગઈ છે મારા ખ્યાલ મુજબ. અત્યારે અમે 150 જણા છીએ.